પેલો કુદરતી આવ્યો ને. આ બાજુ, આ બાજુ, આ બાજુ. હું કીધું રાધનપુર ડાયરા. હા, કેમ છો, મજામાં?
આવો.
હા, ઊંઘ્યા ઊંઘ્યા? હા, બાપા, હું ઊંઘેલો, મને ખબર છે. મારા છોકરાને બાધા હતી ને. એ આવો, જય માતાજી. મજામાં? શાંતિ? એ સાધનનું બાધા થવા.
રમજી.
એ આવો
જબ્બર ઠંડી પડે.
આવો આવો, મજામાં?
અમે તો ગાડી બેઠા.
શાંતિ? બે હાલે, હાલે.
બરાબર.
આપણે મસ્ત આવે.
અરે આ બાજુ, આ બાજુ.
આ રહ્યો, આ ભૂમતાઈ. એ ભૂમતાઈ.
હું જઈને આવ્યો. હું અને પેલા પીડી સોલંકી સાહેબ, પીઆઈ આપણે કરે ને પાટણ, અમે ગયા.
ઓવો ઓવો.
મને કે હા, ચા પીવડાવું. તો મેં કીધું કોઈ લાગતું છે નહીં. હા ભાઈ આયા, મને કે ચાલતા રહેજો. તો મેં કીધું મને હું ખબર ન કર. તો કીર્તિભાઈ ના રાજભા ગઢવીને બધા મેં કીધું ચા પીવા હું તો લેતો આવો. આવો, મજામાં? સુખ શાંતિ?
ઇમરજન્સી જાય.
એટલે સાહેબ કે ચા પીવા જઈએ. તમે એટલામાં ક્યાં હતું ને નવું જઈએ, આગળ આજુબાજુ બધું બંધ હતું.
બે વીડિયો બનાવે, ફોટો પાડવા.
એટલે ચિયો જોજો હો ભાઈ.
ભૂમતા લાગી તો આળો આળો થોડો
ના ના, મેં તો જઈને આવ્યો.
તમે જઈ ના.
નહીં આવી ગયા નહીં.
હજુ તો હવે નહીં તો ચાંદ ના આવે.
ચારના ગયા લ્યા, ચારના ગયા
કે ચોકન જાય.
બોડીએ પેલા સુદામા ચોકડી.
અમે.
બાધા હતી
તે સુદામા ચોકડી જાય.
હોય એવું ચાલ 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 તો આવું.
ના ના, હવે
હા,
હળદમાં આવી ગયા.
4 કિલોમીટર લાગે.
હળદમાં આવી ગયા. હળદમાં આવી ગયા.
છેક છેક તો ઘેરથી ઊભું આવે, ઘેરથી ઉતાવતા.
કેટલા જો હેડર આપણે?
અરે મારતા લોહી લોહી થઈ ગયું. મારા છોકરા બાધા હતી ને, તો હું ચડાવવાનું છે 2 લાખનું. હું તો પેલા લઈ લીધું છે, પણ ખાલી હવે વાત છે જવા વાળી છે અંબાજી. મને સાહેબે બોલાય તો પીડી સોલંકી સાહેબ કરે ને પીઆઈ પડે તો એમને મને તો બોલાવે તો કે કીર્તિબેન બધા રાહ જોતા હતા. મને ખબર તો હું તો બધા કીર્તિબેન બધા બોલાવતો હતો યાર. તમારે તો રાજભાન બધા એ એમનો અહીં આ તો અન્ના અન્ના વાળો ને, હું રાધનપુર હતો.
આજ આયા તમે બધા.
ગાડી આવી. લે, એવી ગાડી ક્યાંથી આવી બધી?
ખાલી ગાડીની જ રાખી.
અશોક નહીં પાર્લરે કોણ છે?
હમ.
હા દિલા, દિલીપ આમ કોઈ છે આવે એવું ચા લઈને આવે?
પાર્લર નાગજી નાગજી. હા, નાગજી આવશે.
ચા બનાવો ને, હું લઈ આવું રો.
હા,
હું જતા ઉપર.
પાર્લર કોણ છે? નાગજી, નાગજી.
નાગજી ભાઈ.
નાગજી.
તો હરીફાન મેલો ને, હરીફા હમણાં જો વાર છે, હમણાં ચા લઈને આવતા હોય.
એ જ્યાં ચા ઘેર.
એ તો કઈ ના છે.
હા, વાસુભા નહીં આયા છે.
ખરેખર.
એમ નહીં, પેલો ધંધો કીધું એટલે ફોન કરા કીધું જ ના કરો.
હા, વિડીયો ચાલુ લે.
અરે આમ
યા.
અમારી ફિલિંગ તમને શું ખબર પડે નહીં?
હમ. બસ.
મને કરણ જેવો લાગ્યો તું.
કરણ તો ગાડી હુઈ રહ્યો છે પેલામાં.
કરવું નહીં, ખાલી બસ કેવું છે નિયમ. કરણ અમારે સુઈ ગયો કરણ.
તો જો કરો.
ના, જોર નહીં આલો, અત્યારે નહીં આલો. એ રીતે રીતે હવે ઘડીક આટલું હેડી રાખવા દે, એટલે માતાજી થોડું ગન નાખી આપણે.
રાગે રાગે શાંતિ હેડો.
હવે નિર્મલસિંહ, તમે હુઈ ગયા હતા.
આપણે પૂર્વ પછી
હવે નિર્મલસિંહ, તમે તો હુઈ ગયા હતા.
કે આપણે આટલેથી કેટલું દૂર છે?
દેખાય દેખાય નહીં,
ભાઈનું નીચે ચાલુ કરું, વાટામાં પબ્લિક જગાડું હવે.
કશો વાંધો નહીં.
મસ્ત પાવરફુલ કોપીરાઇટ વાળો.
તો આરતી કરીને જાઉં ઘેર હવે તો.
આવ.
થોડું હસવું હાલજો તો ભુવાજી.
હવ તો હવારનો ટાઈમ થઈ ગયો છે, આપણે માતાજીની આરતી પણ કરી દેવું. અને સિંધુભાઈ આમ કે હરા કેસી આમ કે હું ભરતસિંહનો ભાઈબંધ, ભરતસિંહનો ભાઈબંધ, પણ ગાડીમાંથી હરામ ઉતર્યા નહીં. જોયેલો હે.
કન અહીંયાના કોમ છે ખાલી દેખાવના જ છે
આ જો મોઢું તો જો હે.
તું જાન ભાઈ યાર, તું તારા કરતી ઘણો હું જાગી રહ્યો.
બધા.
ચાણ જો છે ગાડી તો ભાઈ. કોણ અમરાજી ઉતર્યો આરો ગાડીમાંથી ભાઈ? હા ભાઈ, જે ઉતર્યો
ના, હું ઘેરથી ઉતરો જ નહીં કૂદ્યો.
કયો હતો સિંધુડો?
આ સિંધુડો
એ તો ખરાબ છે જ.
આરામ ઉતર્યો બાર.
સિંધુડો તો ખરાબ છે જ.
ગાડી લઈને આયા હતા અને એની ગાડી જેમ કોક લઈને નાહી જતો રોડ ઉપરથી એવું કર્યું તું.
એરો ખાલી આપણે
ગાડી લાયા બસ તો બહુ બગડ્યા છે. એની કોકની ગાડી લઈને જતા હતા એમ.
આપણે ઓહાપુરથી આટલા આયા ને તાણી એરો એક જ વખત ઉતર્યો, એ ખાલી મેગી ખાવા.
એક જ વખત ઉતર્યો હોય એ મેગી ખાવા, એ વાત સાચી. અને મેગીને બે પડી ખાઈને પાછો હુઈ ગયો.
એ ભાઈ બે પાડીકા ખાઈ ગયો.
બે ખાઈ ગયો. હવ હવે
એમાંય બે ખાઈ ગયો. બરાબર.
અમે તો એક જ નેટ નેટ ગાધું. એટલે અમે બે ઠોકાઈ ગયા હતા.
અમે તમારી વાત નહીં કરી કલજી કાકા, અમે તમારી વાત નહીં કરી. તમે બેઠે બેઠે ઠોકાઈ રહી.
વ્યવહારે બે
માત કી જય. કલજી કાકા, તમે ફોર્ચ્યુનરમાં બેઠે બેઠે ઠોકાઈ રહી.
ના ના, બહાર જ હતો ને હું તો.
હવે બહાર હતા તમે.
એવા શરીરને બે થાય શું?
અલ્યા
પેલા કેમ બહાર હતો?
એ દિલીપ, હું બહાર નતો.
હા
ના ના, ચોકણ બહાર હતા?
ના, એ તો એ તો એ ટાઈમે ખાવાના ટાઈમે બહાર હતો ખાલી.
ખાવાના ટાઈમે બહાર હતા. મગજની પથારી ફેરવી.
આમ તો થોડો ખબર હતા.
ભુવાજી કાઢો દેજો.
આ હોમેની મંદિર.
આ રોમજી હુઈ ગયો તો.
કોણ?
તું
કશું ઊંચો નહીં.
એટલે ભાઈ અમારે કેમેરા બધા કે
એકમ હુઈ ગયો તો.
દાજી તો તમારી બધી વાતો વાપરતો તો પડે.
તે વાતો મૂળ તો ઊંઘી ગયો તો, વાતો તો બધા વાપરતા હોય.
બધા વાતો ચોપડવા એમ તો પડ્યા રહ્યો. દાણી તો ગયા પેલા ઠીંગુ
નાહી ગયો. અને આ કોણ છે? નિર્મલ છે, નોર્મલ છે.
નોર્મલ છે, હાલ નોર્મલ છે થઈ ગયા.
એ તો બીમાર એટલે એને કોઈ નહીં કહેતા. હા, લલિતભાઈ હવે દેખાણા.
લલિતભાઈ જોઈ.
પેલા રહ્યા ને? પેલા રહ્યા તો હવે દેખાણા એ રહ્યા.
હા, લલિતભાઈ આયા જો ખાલી ખાલી. આમાં શ્રવણ તો ગયો ડોલેથી નાહવા વાળો. કુંડી બતાવો કે હું નાહી લઉં.
હવે પેલા કુંડી નહીં પડ્યો છે ને?
હા, કુંડી નાહવા પડ્યો લાગે.
કુંડી નાવા નહીં પડ્યો?
તો એક દોન આપડે આયા હતા કમલી વાળા, તો શ્રવણ એમ કેતો કે મને કુંડી બતાવો, મને તાપ લાગે તો મારે નાહવું છે. લગભગ આજે એટલો આમ વેટાણો છે ને
બતાવો એનો ચોક હોય તો.
તો આટલામાં તો હે નહીં, તો મોઢું દેખાતું નહીં એને કે આમ એટલી ઠંડી આવે છે. તો લગભગ પૂર્વાભાઈ મંદિર જતો રહ્યો હોય એટલી ઠંડી ચડી હે ને. તો આજ બધો ગમન નીકળી ગયો રહ્યો. એટલે ઠંડીની કોઈ દાડ મસ્તી ના કરવી. આવતી હોય તો આવે એમ કે ભાઈ આવી ગયા.
તો અમે આપણે ભૂપાજીને આરતીની તૈયારી અને ચાલુ કરી દીધી છે, તો માતાજીની આરતી પણ કરશું. મારા વિડીયોમાં મંદિર તો બહુ આસુ આસુ દેખાય, અહીં દેખાણું ક્લિયર. એટલે મોબાઈલ હલાવીએ ને તો પાછું કમ્પ્લીટ ક્લિયર થઈ જાય. આ કોણ આવે?
એમ તો કઈ ના થાય, જો ફરક કઈ ના. ખાલી કુંડી નાહવા વાળા તો ચોક હાલ ઉભા છે જોઈ. ખાલી કે કુંડી બતાવો હું નાહવા દઉં.
પેલા રહ્યા જો.
અત્યારે ગોઠવાઈને એટલા ફરીને ચોક
અરે વાહ, લાઈટ હારી, રિઝલ્ટ મસ્ત આવવા માંડ્યું.
સલ્લુ ગેડા ઓમ તો હોમે તો ના જ આવે.
તો દેખાવા માંડ્યું ક્લિયર લે.
દેખાય.
બોલો પૂર્વાભાઈ, બોલો પૂર્વાભાઈ, બોલો પૂર્વાભાઈ, બોલો પૂર્વાભાઈ, બોલો પૂર્વાભાઈ.
બોલો કૃપાભાઈ.
બોલો અર્જુન ભવાની માત કી જય. બોલો રામભાઈ માત કી જય. બોલો મેલડી માત કી જય. બોલો ચુડેલ માત કી જય. બોલો ગોગા મહારાજ કી જય.
આરતી કરવાની ડીકે, આરતી. બધા બેસી જાઓ હવે.
જો હવે લઈ દે ઘડી કવાય.
આ બારી બંધ કરી દો.
એટલે તો નહીં હારો હોય માટી વાળો ના હોય ઉગાડવાનું.
અરે અરે, પેલા નહીં. બારી બંધ કરી
બારીઓ બધી બ્રિગેડિયર કરી દો ઘડી.
બારીઓ બંધ કર દો, ગાડલો લાવી દો અંદર બેહવા માટે.
એટલે તો નહીં હારો હોય ઇન્ડિયા.
ગાડલા તો નવરી માટે ભરાઈ ગઈ.
પેલા ગામડા હમો પડે છે કે.
આ રેવો ગાડલા ના લેવરાય એમ તો.
બધાને દર્શન કરી લીધા, માતાજીની આરતી કરી લીધી. તો પહેલા તો જે અમારા ભાઈબંધો છે, અમારા ભાઈઓ છે, બરાબર, ભરતસિંહ અંગાત હેડ્યા એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી બધાનો દિલથી આભાર. તો હવે બધા ઘેર જઈ અને શાંતિથી ઊંઘી જાઉં.
કેટલા?
જય માતાજી.
7 વાગ્યા ને 7 વાગ્યા, 6 વાગ્યા, 6:30, 6:30 વાગી ગયા વહેલા.
હા, 6:30 બરાબર.
6:30 વાગે.
હવે ચા પાણી કરીને ધંધે લાગો, ધંધે દાડો ઉગી ગયો.
હા, હવે આઈએ હવે.
ના.